નમસ્કાર મારા વાલા મિત્રો, અમે ગયા છે મામેરામાં મારા ફ્રેન્ડના ત્યાંથી. અને હવે જો તો ગામડું હતું તો થોડું સીન લીધું છે, તમે જોઈ શકો. પસંદ આવે તો લાઈક કરી લેજો, ચેનલને નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો. આ છે ગામડાનું સીન, કેટલું મસ્ત છે મિત્રો, જોવા લાયક છે. તમને પસંદ આવે ને તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જોઈ શકો છો, જો આ ધારીઓ છે, પાણી જાય છે ખડખડ ખડખડ. મને તો ગામડું બહુ જ ગમે છે મિત્રો. તમને કેવું લાગે છે એ કમેન્ટમાં જરૂરથી કહેશો. ગામડું કોને કોને ગમે છે મારા વાલા મિત્રો? જો કેવો પગપાળા રસ્તો છે. આ બાઇક અમે એક જગ્યાએ મૂકેલું તો અમે ગયા અને જો આ દેશી પાપડી મિત્રો, આ જો જોઈ શકો છો તમે આ દેશી પાપડી, જેને વાલોર કહેવાય, તમે ઓળખતા હોય તો. આ બધું ગામડાનું સીન કેટલું મસ્ત છે મિત્રો. હવે તો ગામડામાં પણ ઘણું બધું જો જોવાલાયક સ્થળ છે. અમે મને લાગ્યું કે ના, મારા મિત્રોને બતાવવા જેવું છે, એટલા માટે મેં આ વીડિયો બનાવ્યો છે મિત્રો. વીડિયો શોર્ટ છે પણ મજાનો છે. ગામડાનું સીન જો, બહુ મજા આવશે વિડીયોની અંદર. જો આગળ આગળ જો આ, હા અને હા મિત્રો, આ એક બતાવવા લાયક વસ્તુ તો કૂવો. જો તમે કૂવો જોયો હોય તો આ કૂવો છે. જો કૂવો કેટલો ઊંડો છે, એ એ બહુ બધો ઊંડો કૂવો છે. ચોપડા અને થોરિયા કહેવાય, આ થોરિયા છે લગાવેલા. તો મિત્રો તમને બતાવો હતો એટલા માટે મેં કૂવો એ સીન લીધું છે થોડુંક. તો જોઈ શકો છો એ પણ રસ્તો પગપાળા જ છે. તો અમે આગળ હવે જઈ રહ્યા છે. તો એ ગામડામાં હતું, મને લાગ્યું છે ભેંસો બાંધેલી છે, કેટલું મસ્ત સૌંદર્ય લાગે છે વાતાવરણ. ઓહો હો હો, કેટલું મસ્ત વાતાવરણ છે મિત્રો, એકદમ શુદ્ધ વાતાવરણ. અને આ ઓબે મોર આવી ગયો છે મિત્રો. આ ઘઉં કરેલા છે બધે અને ઓબે હવે કેરીઓ લાગશે ઉનાળામાં બધા, એટલા માટે ઉપરનું થોડું સીન બતાવતો હતો. પણ હજુ આગળ અમે જઈ રહ્યા છે. હવે બહુ જોવાલાયક જગ્યા હતી ખરેખર, બહુ મસ્ત હતું. મને તો ગમી ગયું કે ના જવા જેવું છે, એટલે મેં ઉતારી લીધો. ચલો bye bye, tata, see you, જય માતાજી.